ઓખા નજીક ઉના પંથકમાં એક માછીમારે સમુદ્રમાં ઝંપલાવીને આપઘાત કરી લેતા અરેરાટી ફેલાઈ ગઈ છે. તો આ બનાવ અંગે પોરબંદર નવી બંદર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
મૂળ ગીર સોમનાથના સોનારી ગામે રહેતા તથા હાલ ઓખાના આરકે બંદર ખાતે રહેતા ભાણાભાઈ વાંઝા દ્વારા પોરબંદરના નવી બંદર પોલીસ સ્ટેશનમાં આ બનાવ અંગે જાણ કરવામાં આવી છે. જેમાં જણાવ્યા મુજબ તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના સાંજે ચારેક વાગ્યે જય ગણેશ બે નામની ફિશિંગ બોટમાં તેઓ માછીમારી માટે ઓખાથી તેત્રીસ પોઈન્ટ એક નોટિકલ માઇલ દૂર સુધી દરિયામાં હતા, ત્યારે ઉનાના સોનારી ગામનો પુનાભાઈ ગાંડાભાઈ સોલંકી નામનો ઓગણપચાસ વર્ષીય માછીમાર બોટમાં પાછળની સાઈડમાં બેઠો હતો અને અચાનક ત્યાંથી ઊભા થઈ અને દરિયામાં પાણીમાં પડી ગયો હતો. આથી તેની શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ મૃતદેહ જ હાથ લાગ્યો હતો. તેથી તે અંગેની જાણ નવી બંદર મરીન પોલીસ સ્ટેશનને કરવામાં આવતા તપાસ હાથ ધરવામાં આવી છે. તે શા કારણોસર દરિયાના પાણીમાં અચાનક પડી ગયો તે અંગેની તપાસ હાથ પોલીસે ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.